દિલ્હીના પરિવહન મંત્રી મંજિંદર સિંહ સિરસાએ જૂના વાહનો પર ઇંધણ વેચવાના પ્રતિબંધને મજબૂતીથી સમર્થન આપ્યું. ખાસ કરીને પંદર વર્ષથી વધુ જૂના પેટ્રોલ વાહનો અને દસ વર્ષથી વધુ જૂના ડીઝલ વાહનો માટે. એક પ્રેસ કોન્ફરન્સમાં સિરસાએ જણાવ્યું કે દિલ્હીનું ગંભીર વાયુ પ્રદૂષણ અટકાવવા માટે આ પગલું જરૂરી છે અને અગાઉની આપ સરકારે પોતાના શાસન દરમિયાન પ્રદૂષણ રોકવામાં નિષ્ફળ રહી હોવાનું પણ જણાવ્યું. એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવેલા પ્રતિબંધને શહેરના તમામ ચારસો અઠ્ઠાણું ફ્યુઅલ સ્ટેશનો પર અમલમાં મૂકવામાં આવ્યો છે, જ્યાં ત્રણસો પચાસ ટીમો સતત દેખરેખ રાખશે. આ અમલ માટે ફ્યુઅલ સ્ટેશનો પર એઆઈ આધારિત automatic number plate recognition camera લગાવવામાં આવ્યા છે, જે ટ્રાન્સપોર્ટ વિભાગના ડેટાબેઝ સાથે જોડાયેલા છે અને નિયમભંગ કરનાર વાહનોને આપમેળે ઓળખી ઇંધણ આપવાનો ઇનકાર કરે છે. જ્યાં આવા કેમેરા નથી ત્યાં સ્ટાફ અને પોલીસ દ્વારા જાતે ચકાસણી કરવામાં આવે છે. પેટ્રોલ પંપ ઓપરેટરોને ઇંધણ આપવાનો ઇનકાર થયેલા વાહનોનો રેકોર્ડ રાખવા અને પ્રતિબંધની સ્પષ્ટ જાણકારી આપતી સૂચના લગાવાય તેવું જણાવ્યું છે. આ નીતિ દિલ્હીના નવા સુધારકવાના વ્યાપક પ્રયાસનો ભાગ છે, કારણ કે અહીંની વાયુ ગુણવત્તા વિશ્વમાં સૌથી ખરાબમાં ખરાબ આવે છે. પ્રતિબંધ તમામ એન્ડ ઓફ લાઈફ વાહનો પર લાગુ પડે છે, ભલે તે કંઈ પણ રાજ્યમાં નોંધાયેલ હોય, અને તેને એનસીઆરના અન્ય વિસ્તારોમાં તબક્કાવાર અમલમાં મૂકવામાં આવશે. સરકાર જાહેર પરિવહનને ઝડપી ગતિએ વીજળી બનાવે છે અને બે હજાર છવ્વીસ સુધીમાં મોટાભાગના સીએનજી બસોને ઇલેક્ટ્રિકથી બદલી નાખવાનું લક્ષ્ય રાખે છે. જ્યારે સરકાર કહે છે કે આ પગલાં આરોગ્ય અને પર્યાવરણ માટે જરૂરી છે, ત્યારે ઘણા વાહન માલિકો માટે આ પ્રતિબંધ ચિંતાનો વિષય છે, ખાસ કરીને તેઓ માટે જે રોજિંદા મુસાફરી માટે જૂના વાહનો પર આધાર રાખે છે. સ્ક્રેપેજ પ્રોત્સાહન અને નીચા આવકવાળા વર્ગ પર અસર અંગે પ્રશ્નો છે, છતાં પ્રશાસન માને છે કે કડક અમલ જ સ્વચ્છ અને હરિયાળી દિલ્હીના હેતુ માટે જરૂરી છે.
एक बीमारी थी दिल्ली के अंदर आम आदमी पार्टी। ये बीमारी, खांसी की बीमारी सारी दिल्ली को बीमार करके गई है। मैं आपको बताना चाहता हूं, दो हज़ार चौदह के अंदर मानयोग नेशनल ग्रीन ट्रिब्यूनल ने ये ऑर्डर पास किया कि vehicles more than fifteen years shall not be permitted to ply on the roads and shall not be impounded under Motor Act so and so. इसके बाद दो हज़ार चौदह के बाद दो हज़ार पंद्रह में फिर से ऑनरेबल नेशनल ग्रीन ट्रिब्यूनल ने सात चार दो हज़ार पंद्रह को फिर से कहा, The slackness and casual attitude of the authority of the state government is exhibited from very fact that the air pollution is increasing and had decreased at alarming level. दो हज़ार सोलह अठारह सात दो हज़ार सोलह में ऑनरेबल नेशनल ग्रीन ट्रिब्यूनल ने फिर से कहा, It has been brought on the record before us that even during the odd even enforcement by Delhi government, the ambient air quality of Delhi was not found to be more improved. बीस सात दो हज़ार सोलह N G T.
ने फिर से कहा, all vehicles which deregistered in N C R should not be permitted to ply in Delhi N C R roads. ये फिर से एन जी टी ने कहा। दिल्ली की सरकार फिर भी ना बता पाई कि इन सड़कों में इन गाड़ियों को चलने देना चाहिए, हम पोल्यूशन पे कंट्रोल करेंगे। ये सब चीजों में फिर से दिल्ली की सरकार, अरविंद केजरीवाल जो आजकल भगौड़ा है पंजाब में, ये बेईमान आदमी दिल्ली को लूटता रहा, दोनों हाथों से शराब का धंधा करता रहा, स्कूलों से पैसा खाता रहा, ट्रांसपोर्ट से पैसा खाता रहा और दिल्ली सांस को तड़पती रही और दिल्ली की गाड़ियों को दिल्ली में चलने का इजाजत नहीं मिल रही।